નેશનલ હાઈવે નંબર છપ્પન ઉપર વન વિભાગ દ્વારા વૃક્ષોનું સર્વે કરાયું. નસવાડી રેન્જ ફોરેસ્ટ ઓફિસ સામાજિક વનીકરણ તેમજ સંખેડા રેન્જ ફોરેસ્ટ ઓફિસ સામાજિક વનીકરણના રેન્જમાં નેશનલ હાઈવે છપ્પન ઉપર આવતા ત્રણ હજાર સાતસો જેટલા વૃક્ષો હાઈવે બનાવવા માટે કાપવામાં આવશે. વન વિભાગના અધિકારીઓએ વૃક્ષોનું નિરીક્ષણ કરી અને રોડની માપણી કરી, જ્યારે બંને સાઈડ એકસો ચુમ્માલીસ ફૂટનો રોડ બનશે. હાલ તો વન વિભાગ દ્વારા વૃક્ષોનું સર્વે કરવામાં આવ્યું છે. Story report by Imran Sindhi, Chhota Udepur.
ચાલુ છે. અંદાજે આપણે સંખેડા રેન્જમાં આપણે પંદરસો ને સાતની આજુબાજુ છે સંખેડામાં અને નસવાડીમાં બાવીસોની આજુબાજુ નસવાડી રેન્જમાં આવશે.
અને ક્યાંથી આવ્યા હતા અધિકારી જોવા માટે?
કરી વડોદરા ડિવિઝન, આપણે સામાજિક વનીકરણ વિભાગ વડોદરાથી એમને એના માર્કિંગ ખડાનું અત્યારે આ રોડ વાઇડનિંગનું કામ છે, તો અત્યારે એનું આ માર્કિંગ ખડાનું કામ ચાલુ છે. રોડનું છે ને, આ આમ એકસો ને ચુમ્માલીસ ફૂટની આજુબાજુ કંઈક એમનું છે.
એટલે તમામ વૃક્ષો
આ વૃક્ષો તમામ આવી જાય છે. અત્યારે જ્યાં જૂના રોડ પર ઊભા છે આપણે, ત્યાં તમામ વૃક્ષો
બીજા રોપા પછી નવા રોપો.
હા, એ તો પછી અત્યારે આ માર્કિંગ ખડાનું ચાલુ છે કામગીરી, પછી આગળ જે હશે નહીં તો મંજૂરી મળે પછી થાય.
કેટલા સમયમાં વૃક્ષો કપાશે અંદાજે?
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.